નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના લવાલ ગામે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ તેમજ મહિપતસિંહ કી પાઠશાળાનું લોકાર્પણ મહિપતસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું. ગુજરાતના સૌથી મોટા પાલનહાર પિતા, 1000 અનાથ બાળકોના પાલક પિતાના સંકુલે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને મહિપતસિંહ કી પાઠશાળા તેમજ વૃદ્ધાશ્રમના લોકાર્પણમાં ગુજરાતના તમામ જિલ્લાના તાલુકાના સર્વ સમાજ સેનાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કન્ની સેનાના અધ્યક્ષ રાજ શેખાવતજી અને લખન દરબાર તેમજ ગુજરાતી કલાકાર, હાસ્ય કલાકાર તેમજ મહિપતસિંહ ચૌહાણના ચાહકો મોટી સંખ્યામાં આવ્યા હતા. તેમજ પોપટભાઈ આહિર પર આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ શિક્ષણ એ સંકુલના ગામ લવાલ, તાલુકો વસો, જિલ્લો ખેડાના લવાલ ગામની શિક્ષણ એ જ કલ્યાણ સંકુલની બાળકો દ્વારા અલગ અલગ પરફોર્મન્સ કરવામાં આવ્યું તેમજ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. વૃદ્ધાશ્રમમાં 200થી વધુ વૃદ્ધોને આશરો આપવામાં આવશે. મહિપતસિંહ ચૌહાણના પ્રયત્નો તેમજ સંઘર્ષોથી આ વૃદ્ધાશ્રમની રચના વિચાર આવતા હતા ને આખરે એ સપનું મહિપતસિંહનું પૂરું થયું. મહિપતસિંહ ચૌહાણ 1000 કરતાં વધુ બાળકોના પાલક પિતા છે, સાથે હવે 200 જેટલા વૃદ્ધોના દીકરા પણ બનવાના છે. મહિપતસિંહ દ્વારા નવી જાહેરાત કરવામાં આવી. નાના બાળકો 500 જેટલા બાળકો માટે આંગણવાડી પણ બનાવવા જઈ રહ્યા છે. મહિપતસિંહ દ્વારા લવાલ ગામની શિક્ષણ નગરી તરીકે ઓળખવા માટે જાહેરાત કરવામાં આવી હતી. તેમજ તેમની જનરપન ન્યૂઝનો પણ આભાર વ્યક્ત કર્યો હતો કે તમે સમાચાર અમારા પ્રસારિત કર્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર તેમ કહ્યું હતું. રિપોર્ટર પંકજ વસાવા સાથે જનાર્પણ ન્યૂઝ.
બાપુ, આપ આગે બઢો.
हम तुम्हारे साथ हैं.
મહિપતસિંહ બાપુ, આપ આગે બઢો.
हम तुम्हारे साथ हैं.
મહિપતસિંહ બાપુ, આપ આગે બઢો.
हम तुम्हारे साथ हैं.
જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.
સો આજે અમારા લવાલ ગામે, ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના સફળતા બાદ અમારા લવાલ ગામના ગેટની સામે જ એક એવું વૃદ્ધાશ્રમ બનાવવાનું આજે લોકાર્પણ શરૂ થયું, જ્યાં આગળ 200 વૃદ્ધોને આશરો મળશે. એની સાથે જ આખા વર્લ્ડની સૌથી પહેલી સ્કિલ સ્કૂલ, જેનું નામ છે મહિપતસિંહ કી પાઠશાળા, જ્યાં હજારો યુવાનોને એક નવી રોજગારીની તકો ઊભી થશે, એ બાબતનું આજે કાર્ય શરૂ થયું છે. અને આ કાર્યને સફળ બનાવવા માટે ખૂબ બધા લોકોએ મને મદદ કરી છે, બધાનો આભાર માનું છું. અને આનંદ એ વસ્તુનો પણ છે કે અમારી ખેડા જિલ્લાની મીડિયા નથી, પણ જન અર્પણ ન્યૂઝ અને બીએન ન્યૂઝ બરોડાની જે ટીમ અમારી પાસે આવી એ બદલ એમનો આભાર અને બહુ બધી શુભેચ્છા આપું છું. Thank you so much કે તમે અમારા કાર્યક્રમને કવરેજ આપ્યું. ખેડા જિલ્લાના પત્રકારોને કદાચ શરમ આવશે, પણ બીજા પત્રકારો છે જે સારું કામ કરે છે. ખૂબ ખૂબ આભાર તમારો.
હવે જાહેરાત કરી હતી, બીજી
ચોક્કસથી આજે એક મારો એક નિયમ છે કે એક ટાસ્ક પૂરો થાય ત્યાં બીજું નવો ટાસ્ક મૂકું છું. તો આજે નક્કી કર્યું છે કે ગુજરાતની સૌથી મોટી આંગણવાડી એ મારા લવાલ ખાતે બનાવવાનો છું અને એની કામગીરી લગભગ આવતા વીકની અંદર શરૂ થશે અને આવનારા 100 125 દિવસની અંદર તમને એનું લોકાર્પણ પણ જોવા મળવાનું છે. જ્યાં દાવો કરું છું કે ગુજરાતની સૌથી મોટી આંગણવાડી, સૌથી અત્યાધુનિક આંગણવાડી અને તમામ સુવિધાઓવાળી, નિઃશુલ્ક, આજુબાજુના 25 ગામના બાળકોને એનો લાભ મળવાનો છે.
આજે ઐતિહાસિક દિવસ છે અને ઐતિહાસિક વ્યક્તિ છે અને ઐતિહાસિક મહિપતસિંહ ચૌહાણ એટલે કે માહી બાપુ, જે વર્ષોથી લોકસેવાના કાર્યોમાં જોડાયેલા છે અને 1000થી ઉપર દીકરા દીકરીઓનું શિક્ષણનો ખર્ચ પૂરો પાડે છે એમના સોશિયલ મીડિયાના માધ્યમથી. તેમજ શિક્ષણ તો કરાવે જ છે, પરંતુ સાથે સાથે સંસ્કાર પણ આપે છે. એ જ મહિપતસિંહ ચૌહાણ જ્યારે આપણે ગુજરાતમાં વાત કરીએ ત્યારે એવું કહેવામાં આવે કે ભાઈ, કોઈ દીકરા કે દીકરાનું કોઈ ના હોય ત્યારે મહિપતસિંહ ચૌહાણ થાય. પરંતુ આજે એક નવું નજરાણું આપણે એવું કહી શકીએ કે જે વૃદ્ધનું કોઈ ના હોય તો મહિપતસિંહ ચૌહાણ એમનો દીકરો બનીને આ વૃદ્ધાશ્રમ એમની માટે ખોલીને એમની પણ જીવન જરૂરિયાત પૂરી કરવા માગે છે. ત્યારે મહિપતસિંહ ચૌહાણ બાપુને અભિનંદન પાઠવું છું અને બાપુ આવા જ કાર્યો કર્યા કરે અને હજુ પણ વધારે ઇતિહાસ રચ્યા કરે એવી શુભકામનાઓ સાથે જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.
ગુજરાતના યુવાઓને એક પ્રેરણારૂપ અને અમારા સમગ્ર ક્ષત્રિય માટે એક ગર્વ સમાન એવા મહિપતસિંહ ચૌહાણ, જે અમારા લખનસિંહ દરબાર અને સર્વ સમાજ માટે એક એક્ઝામ્પલ કે ક્ષત્રિય હંમેશા સર્વ સમાજ માટે કાર્ય કરતો હોય છે. અને એમણે જ્યારે એક બાળ સંકુલ બાળકો માટે, હવે વૃદ્ધો માટે જે એમને વૃદ્ધાશ્રમ ખોલ્યું છે અને એના માટે એ સમગ્ર ગુજરાતને એક પ્રેરણા આપતા હોય, તો અમે સૌ વડીલો એમને એ આશા આશીર્વાદ આપવા માટે અમે પધાર્યા છે અને માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે આગામી આવા સમાજલક્ષી કાર્ય એક પાર પાડતા આપે અને સર્વ સમાજ એમને આ રીતે સહયોગ આપતો રહે.